નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બોર્ડ પરીક્ષા 2025 માટે ધોરણ 12 ગુજરાતી વિષયની અંદર વ્યાકરણ વિષયની અંદર ભવિષ્યવાણી લઈને આવે છે, એ પણ જવાબ સાથે. તો ફટાફટ આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો પહેલાં સમાનાર્થી શબ્દો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સભ્ય, તો સભ્ય સમાનાર્થી શબ્દ વિવેક અને શિષ્ટ થાય છે. પછી સૌજન્ય તો સુજનતા અને ભલાઈ થાય છે. કર્તવ્ય તો ધર્મ અને ફરજ. હઠ તો જખ અને જીદ થાય છે. બુદ્ધિ તો મતિ અને પ્રજ્ઞા. એના પછી જોઈએ અખિલ. અખિલ એટલે આખું અને સમસ્ત થાય છે. પછી પવન તો વાયુ અને અનિલ. ભૂમિ ધરા તો પૃથ્વી. પછી કનક તો હેમ અને સોનું અને શ્રીહરિ તો ઈશ્વર અને ભગવાન થાય છે. એના પછી જોઈએ હાથ, કર તો હાથ અને હસ્ત થાય છે. પછી મહાકાલ તો શંકર અને મહાદેવ. આક્રંદ તો રુદન અને વિલાપ. સંગ્રામ તો યુદ્ધ અને લડાઈ થાય છે. ચાકર તો નોકર અને સેવક થાય છે. એના પછી જોઈએ સમજ. સમજ તો અક્કલ અને પ્રજ્ઞા. બુદ્ધિ તો મતિ અને ડહાપણ થાય છે. કોમળ નરમ તો મૃદુ. ઘરેણું તો અલંકાર અને આભૂષણ અને મહેમાન તો અતિથિ અને પરોણો. એના પછી રેખાંકિત શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખવાનો છે, વાક્યનો અર્થ ન બદલાવવો જોઈએ. તો જોઈએ, આ તો ગૌણ ભાષા છે, તો જે ગૌણ શબ્દ છે એનો વિરોધાર્થી આપવાનો છે અને એનો અર્થ બદલાવવો જોઈએ નહીં. એટલે કે આપણે લખી શકાય આ તો મુખ્ય ભાષા નથી. હું શાંતિનો દાવ ખેલવા બેઠો છું, તો હું અશાંતિનો દાવ ખેલવા બેઠો નથી. મેનાબેન ઉત્સાહમાં આવી ગયા, તો મેનાબેન નિરુત્સાહી ન થયા. તે અભિમાની છે, તો તે નિરાભિમાની નથી. એમાં સાચી રાષ્ટ્રભક્તિ હતી, તો એમાં સાચો રાષ્ટ્રદ્રોહ ન હતો. બા એકલા જીવે છે, તો બા સાથે જીવે છે. મને શરત મંજૂર છે, મને શરત ના મંજૂર નથી. હવે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, તો બ્રહ્મ વિદ્યાનું પ્રતિપાદન કરતો ગ્રંથ જેને ઉપનિષદ કહેવાય. પછી જેનો અંત નથી તે તો અનંત. પછી શિક્ષિત વ્યક્તિઓનો આચાર તો એને શિષ્ટાચાર. પછી લોકોને એકઠા કરી સંયુક્ત બળ ઊભું કરવું તે તો સંગઠન. પછી આશ્રય લેવાનું ઠેકાણું તો આશ્રયસ્થાન. પછી આત્માનું જ્ઞાન હોય તે આત્મજ્ઞાની કહેવાય. પછી કચરો પૂંજો નાખવાની જગ્યા તો એને ઉકરડો કહેવાય. પછી સુંદર સુકોમળ સપ્રમાણ દેહ તો દેહષ્ટિ. પછી ગોળ કે મહુડો ભેળવીને કેળવેલી તમાકુ એને ગડાકું કહેવાય. પછી હાથી, ઘોડા, રથ અને પાયદળ એ ચાર અંગવાળી સેના ચતુરંગીણી. પછી પગનો ચાલવાનો અવાજ તો એને પગરવ કહેવાય. એના પછી જાડું ટૂંકું ધોતિયું તો એને થેપાડું કહેવાય. પછી પીડા પામેલી વ્યક્તિ એટલે પીડિત. સાર વિનાનું તો અસાર. આનંદ સાથે લેવાતું ભોજન મિજબાની. પોતાનું કામ પોતાની જાતે કરે તે તો પાનખર. પોતાનું કામ પોતાની જાતે કરે તે, બરાબર, આ અહીંયા ખોટું છે. એના પછી ચાલવાનો અવાજ તો પગરવ. સૌથી મોટો પુત્ર તો પાટવી અથવા જ્યેષ્ઠ. જટા ધારણ ધરાવતો અસુર તો જટાસુર. અર્જુનનું ધનુષ એને ગાંડીવ કહેવાય. પછી નાણાંની આપલે માટેની ચિઠ્ઠી તો હુંડી. વંશ પરંપરાગત ચાલતો આવતો વિશિષ્ટ ધર્મ તો કુલધર્મ. નીલા રંગનો મણિ તો નીલમ. પછી કન્યા પોતે વર પસંદ કરે તે માટે રચાતો સમારંભ સ્વયંવર. વેદનો અંતિમ ભાગ વેદાંત. નીલા રંગનું વસ્ત્ર તો નીલાંબર. પછી તળપદા શબ્દો છે તો સમુદ્ર, સમદર તો સમુદ્ર થાય છે. પછી હોડ તો શરત થાય છે. પછી ડાંફ, ડાંફ એટલે મોટું ડગલું થાય છે. ડોબું તો ભેંસ. પછી જે એટલે જે થાય છે. પછી આપણે એટલે આપણે, દિશ એટલે દિશા, સ્ત્રી એટલે સ્ત્રી, પછી દેહ એટલે શરીર થાય છે. પછી ભર્યા એટલે ભર્યા, લુગડું તો વસ્ત્ર, ડીલ તો પણ શરીર થાય છે. વાઘા એટલે વસ્ત્ર પોશાક, હાટ એટલે બજાર થાય છે. એના પછી હામ, હામ એટલે હિંમત, માસ એટલે મહિનો. એના પછી સાચી જોડણી છે તો તમારે જોડણી જોવાની છે. શોષિત, તો શોષિતની સાચી જોડણી આવી રીતે બનશે. નિમનની સાચી જોડણી આવી રીતે બનશે. ભીષણની જોડણી આવી રીતે, સ્વૈચ્છિક, બરાબર. પછી પ્રતિનિધિની જોડણી આવી રીતે બનશે. સ્વૈચ્છિકની જોડણી અહીંયા આવી રીતે. પછી સૂર્યોદયની જોડણી, યુધિષ્ઠિરની, તો આ બધી જ તમે સ્ક્રીન ઉપર જુઓ છો એ જોડણી ખાસ ખાસ તમારે તૈયાર કરવાની છે. પછી કૌંસમાં આપેલા શબ્દોનો તો પાઠના આધારે પૂછ્યા છે. 12 12 વર્ષ વનવગડામાં અથવા વિશેષણ તો 12 12 છે. પછી આની અંદરથી વિશેષણ તો મધરાતે, ધૂમ, ઘણા બધા વિશેષણ મળે છે. પછી નિપાત તો તમે માત્ર, કેવળ, કે, અને વાળા, બરાબર, તે, જો, તો, જ, બરાબર. આ રીતે તમારે આ નિપાતવાળો આપણી ચેનલ ઉપર વિડીયો અવેલેબલ છે. શોર્ટકટ ટ્રીકવાળો વિડીયો તમે તૈયાર કરશો તો આપણને સંપૂર્ણ તમને નિપાત, કૃદંત, વિશેષણ બધું આવડે. રૂઢિપ્રયોગો છે તો ચોર કોટવાળીને દોતે તો સામેના પર આરોપ મૂકવો. પછી હાથ ફેરો કરવો તો કે ચોરી કરી બધી જ વસ્તુઓ લઈ જવી. ખાતર પાડવું તો ચોરી કરવી. જાગ્યા ત્યારથી સવાર તો નવેસરથી પ્રારંભ. લોહી ઉકળી ઉઠવું તો ગુસ્સે થવું. પણ પગ મણમણના થઈ જવા તો મન ખિન્ન થઈ જવું. હાથ વાટકો થવું તો નાના મોટા કામો ઉપયોગી થવું. બોર બોર આંસુ ટપકવા, ચોધાર આંસુએ લડવું. હવાઈ કિલ્લા બાંધવા, અશક્ય મનોરથ સેવા. મગજ બહેર મારવી, વિચાર શૂન્ય થઈ જવું. થૂથવાઈ જવું તો વ્યવસ્થિત બોલી ન શકવું. ઉલાળ ધડાવ ન હોવું તો આગળ પાછળની ચિંતા ન હોવી. તો આ બધું તમારે તૈયાર કરી દેવાનું છે. પછી જખ મારવી તો વાંકા રહીને કામ કરવું. પછી લોહી ઉકળવું તો અત્યંત ક્રોધિત થવું. આચાર સંહિતાના ચીથરે ચિતરા ઉડવા તો નીતિ નિયમોનું પાલન સંપૂર્ણપણે અવગણના કરવી. પછી તમે જુઓ તો સાદા સંકુલ છે, પદક્રમના રીતે ગોઠવવાના છે. આ બધા જ તમારે ખાસ ખાસ પૂછેલા છે, એટલે તમે સ્ક્રીનશોટ લઈ શકો છો તથા આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર પણ આની પીડીએફ ફાઇલ કાલે સવારે વહેલી મુકાઈ જશે. અહીંયા સાદા વાક્યમાંથી સંયુક્ત વાક્ય બનાવે તો અહીંયા નિપાત સંયોજક કે નિપાત તમે ગાડી નાખો એટલે તમારા સાદા સંયોજકમાંથી સાદા બની જાય અને સાદામાંથી સંયોજક બનવા હોય તો નિપાત તમે ઉમેરી નાખો તો પણ તમને બની જાય, બરાબર. તો I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો.